બિહારના છે. બિહારના ને?
હા હા,
તમે અહીંયા કેટલી વાર આવેલા?
અમે તો ઘણી વાર આવી ચૂકીએ છે.
તમને કેવી મજા આવે છે અહીંયા?
બસ સારું લાગે અહીંયા, બહુ સારું છે.
Thank you.
Thank you.
અ, હું પ્રોપર અહીંયા સુરતથી છું, ઘણા વર્ષોથી અહીંયા રહું છું અને આ ગુરુકુળ છે જે ઘણા વર્ષોથી અહીંયા સ્થાપિત છે.
એ બધા મંદિરે મેં તમને દર્શન કરાવ્યા અને એમની જ બાજુમાં તમને અહીં જોવા મળે છે નીલકંઠ વર્ણી હવેલી.
ગેમ ઝોન છે, સાયન્સ સિટી છે, નેચર પાર્ક છે, માછલીઘર છે અને હાલમાં જ અત્યારે અહીંયા નવું બન્યું છે. આ આ પુલ કરી શકાય છે, અ, આગળ જતાં તમને દેખાશે.
તો તમે વિડીયોમાં જોઈ શકો છો એનો આકાર એ કેટલો સુંદર મજાનો છે અને એ મંદિર અંદરથી પણ એટલું બધું સુંદર છે. તો અને મિત્રો, અહીં તમને હનુમાનજી મહારાજની એક ખૂબ સરસ મજાની પ્રતિમા જોવા મળે છે. મિત્રો, આજે હું આવી ગયો છું સુરતમાં આવેલા વેડ રોડ ઉપર આવેલા ગુરુકુળમાં ફરવા માટે બાળકોને લઈને. તમે જોઈ શકો છો વિડીયોમાં અંદર ખૂબ સરસ મજાના દ્રશ્યો દેખાય છે. તો હવે આપણે જઈશું ગુરુકુળમાં દર્શન કરવા માટે. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અને બાળકોને રમવા માટેના બાગ બગીચા, એ સિવાય ઘણી બધી વસ્તુઓ છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, જઈએ આપણે ગુરુકુળની અંદર. તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને મિત્રો હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું આવ્યો છું સુરતના વેડ રોડ ઉપર આવેલા ગુરુકુળે. તમે મારી પાછળ જોઈ શકો છો ત્યાં એક મંદિર છે અને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ અહીં આવેલું છે. એ સિવાય બીજી પણ ઘણી બધી બાળકોને રમવા માટેની અને જોવા માટેની વસ્તુઓ અહીં તમને જોવા મળશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને ચેનલમાં જે મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, આ વિડીયોની લિંક એકબીજા મિત્રોને જરૂરથી શેર કરજો. ચાલો મિત્રો, જઈએ આપણે દર્શન કરવા માટે મંદિરની અંદર. મિત્રો, આપણે ગુરુકુળની ગેટની અંદર દાખલ થઈએ એટલે તમને સામે ઘનશ્યામ મહારાજનું મંદિર દેખાય છે. એમનો ખૂબ સરસ આકાર જોઈને તમને ખૂબ જ મજા આવશે. અને અહીં બાજુમાં પણ બે મંદિર છે, તો આપણે પહેલાં ત્યાં દર્શન કરીશું અને ત્યારબાદ એ ઘનશ્યામ મહારાજના મંદિરની અંદર દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, આ છે શંકર ભગવાનનું મંદિર, શિવ અને પાર્વતી, અને શંકર ભગવાનના ખોળામાં તમને નાના એવા ગણેશના દર્શન પણ થાય છે. તો હાલો મિત્રો, હવે જઈએ આપણે બીજા મંદિરે, કારણ કે મારી સાથે કિંજલબેન છે, પછી નંદનીબેન છે, પછી શક્તિરાજ છે અને કરણભાઈ પણ છે. તો અમે બધા સાથે આવ્યા છીએ ગુરુકુળે, કારણ કે અહીં બાળકોને ખૂબ જ મજા આવે છે. અને મિત્રો, અહીં એક ગણપતિ મહારાજનું પણ મંદિર તમને જોવા મળે છે, ત્યાં તમને ગણપતિ દાદાના દર્શન થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું બીજા મંદિરે.
તો મિત્રો, આ જે મંદિર છે એ ઘનશ્યામ મહારાજનું મંદિર છે. તો આપણે આ મુખ્ય મંદિરમાં દર્શન કરી ત્યારબાદ અહીં આવેલા બીજા રાધા કૃષ્ણજી, શ્રી ઘનશ્યામ લાલા, શ્રી સીતારામજી અને નીલકંઠ નીલકંઠ વર્ણી એ બધા મંદિરની અંદર દર્શન કરવા માટે જઈશું. તો પહેલાં આપણે ઘનશ્યામ મહારાજના મંદિરની અંદર દર્શન કરી લઈએ. મિત્રો, આ છે ઘનશ્યામ મહારાજનું મંદિર. તમે જોઈ શકો છો ઘનશ્યામ મહારાજની જે મૂર્તિ છે એ કેવી સરસ લાગે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, અહીં મંદિરની જમણી બાજુ તમને ત્રણ મંદિર જોવા મળે છે. એમાં ઘનશ્યામ લાલા અને લક્ષ્મીનારાયણજી મંદિર અને આ બાજુ રાધા કૃષ્ણજીનું મંદિર તમને જોવા મળે છે. તો મિત્રો, આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. આપણે જઈ રહ્યા છીએ તે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આ ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે.
મિત્રો, આ જે લોકો સામે ઊભા છે નેપાળના છે અને અત્યારે અહીં ફરવા માટે આવ્યા છે અને કદાચ એ લોકો સુરતમાં રહેતા પણ હશે. તો એમની સાથે આપણે થોડી વાતચીત કરીએ. આ જે ભાઈ ઊભા છે એમની સાથે. આ ગુરુકુળ જે છે, તમે પાછળ મંદિર જોઈ રહ્યા છો, એ વેડ રોડ ઉપર આવેલું ગુરુકુળ છે અને અહીં ઘણા બધા લોકો દિવસ દરમિયાન ફરવા માટે આવતા હોય છે અને રવિવારે તો અહીં ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે. તો આપણા ભાઈને મળીએ. તો આપ લોગ યહાં કિતની બાર ઘૂમને આયા હો?
मैं यहाँ सेकेंड टाइम हूँ, मैं मैं यहाँ पे सेकेंड टाइम हूँ। अच्छा लगा गुरुकुल घूमने से। मैं नेपाल से आया हूँ, है ना। ये सेकेंड टाइम मैं आया हूँ, मैं अपने पूरा फैमिली के साथ आया हूँ। अच्छा लगता है, मतलब यहाँ का लोकेशन भी अच्छा है और आप लोग भी आइए, घूमिए, अच्छा जगह है और अपना फैमिली के साथ टाइम स्पेंड कीजिए।
મિત્રો, આ ફેમિલી જે હતું એ અહીં અત્યારે ફરવા માટે આવ્યું હતું, એ નેપાળના છે અને આ જે સામે ઊભા છે એ બિહારના છે. બિહારના ને? તમે કેટલી વાર આવેલા?
અમે તો ઘણી વાર આવી ચૂકીએ છીએ.
તમને કેવી મજા આવે છે અહીંયા?
બસ સારું લાગે અહીંયા, બહુ સારું.
Thank you.
Thank you.
મિત્રો, ઓલા પેલા ફેમિલી આપણને ખૂબ સરસ મજાની જાણકારી આપીને એ લોકો પણ અહીં પહેલી વાર ફરવા માટે આવ્યા હતા. તો એક આપણી પાસે એક બીજા જે સિસ્ટર છે એ પણ અહીં આવે ઊભા છે. તો આપણે એમની પાસેથી અહીં જે મંદિર જે છે કેટલા આવેલા છે એમની વિશે થોડી માહિતી લઈએ. જો એને ખ્યાલ હોય એ પ્રમાણે બતાવશે. એમને પણ કદાચ પૂરો ખ્યાલ નથી, પણ એ છતાં આપણે એમની પાસેથી માહિતી લઈશું.
હેલો, હું પ્રોપર અહીંયા સુરતથી છું. ઘણા વર્ષોથી અહીંયા રહું છું અને આ ગુરુકુલ છે જે ઘણા વર્ષોથી અહીંયા સ્થાપિત છે. અહીંયા ઘણી બધી ઘણા બધા મંદિરો છે. બાલ બાલ લીલાનું છે, સ્વામિનારાયણ વિશે છે, ઘણા બધા મંદિરો છે અને એમાં કૃષ્ણમૂર્તિ પણ છે. ગેમ ઝોન છે, સાયન્સ સિટી છે, નેચર પાર્ક છે, માછલીઘર છે અને હાલમાં જ અત્યારે અહીંયા નવું બન્યું છે આ.
તો મિત્રો, આ મંદિર જે છે સામે આપણે પહેલાં દર્શન કર્યા એ પણ ખૂબ સરસ છે. તો હવે ફરીવાર આપણે જઈએ જઈએ એ સિસ્ટર પાસે.
એમ કીધું એ રીતે અહીંયા હિંચકા, ઝૂલા બધું જ છે અને આગળ આગળ જતાં એક ઝૂલો પણ છે જ્યાં પુલ કરી શકાય છે. આગળ જતાં તમને દેખાશે.
તો આપનું નામ શું?
મારું નામ ચાંદની શાહ.
તમે ક્યાંથી છો?
હું પ્રોપર સુરતથી જ છું. So if if you like this video, please subscribe this channel, like and share.
રણ
Ranvir Khachar. Okay, thank you.
Thank you.
<laughs>
તો મિત્રો, તમે જોઈ શકો છો આ કેટલું ખૂબ સરસ મંદિર બનાવવામાં આવ્યું છે. તમને વિડીયોમાં દેખાતું છે એકદમ ક્લિયર. અને મિત્રો, અહીં તમે કોઈ પણ જગ્યાએ જાઓ, આ મંદિરના કોઈ પણ પટાંગણમાં તમને બધી જગ્યાએ મજા આવે એવું વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. અને તમે જોઈ શકો છો વિડીયોમાં અહીં ઘણા બધા લોકો અત્યારે ફરવા માટે આવેલા છે. અને મિત્રો, આ તમે સામે જે જોઈ રહ્યા છો એ છે અહીં ગુરુકુળમાં રહેવા માટેની જે બાળકો હોય છે, જે ભણતા હોય છે, એમના માટે રહેવા માટેની જે હોસ્ટેલ કહેવામાં આવે છે એ આ હોસ્ટેલ તમને સામે દેખાઈ રહી છે. અને આ બાજુ જે છે એ ભગવાનનું મંદિર છે. તો હવે આપણે ત્યાં દર્શન કરવા માટે જવાના છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, અહીં તમને હનુમાનજી મહારાજની એક ખૂબ સરસ મજાની પ્રતિમા જોવા મળે છે.
સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
આવશે. સીતા રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
સીતારામ રામ રામ.
તો મિત્રો, આપણે સામેના મંદિરે દર્શન કરી લીધા. ત્યાં જે મંદિર જે છે એ બધા મંદિરે મેં તમને દર્શન કરાવ્યા. અને એમની જ બાજુમાં તમને અહીં જોવા મળે છે નીલકંઠ વર્ણી હવેલી. તમે વિડીયોમાં જોઈ શકો છો એનો આકાર એ કેટલો સુંદર મજાનો છે અને એ મંદિર અંદરથી પણ એટલું બધું સુંદર છે. તો આપણે અંદર જઈને પણ દર્શન કરશું. અને અહીં અત્યારે ઘણા બધા લોકો જે છે અહીં દર્શન કરવા માટે આવ્યા છે, તો આપણે પણ જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, તમે પણ મારી સાથે. તો મિત્રો, અહીં તમને સમુદ્ર મંથન કરતા ભગવાન શિવ, દેવતા અને દાનવો જોવા મળે છે. તો મિત્રો, આ મંદિરમાં તમને ઉપર હનુમાનજી મહારાજના પણ દર્શન થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો હનુમાનજીની મૂર્તિ જે છે એ તમને અહીં જોવા મળે છે મંદિરની ઉપર બરોબર વચ્ચેની સાઈડમાં, અને ઉપર ધજાઓ ફરકી રહી છે. તો હવે આપણે જઈએ મંદિરની અંદર ભગવાનના દર્શન કરવા માટે, જેને નીલકંઠ હવેલી કહેવામાં આવે છે.
તો મિત્રો, હવે આપણે ફાઇનલી જઈએ મંદિરની અંદર, કારણ કે મંદિરની અંદરનો વ્યૂ જે છે ખૂબ જ અદ્ભુત છે, ખૂબ જ એટલે ખૂબ જ અદ્ભુત છે. તો ચાલો જઈએ અંદર. આપણે આવ્યા હતા અહીં સ્વામિનારાયણ મંદિરે, જે વેડ રોડ ઉપર આવેલું ખૂબ જ અદ્ભુત મંદિર છે. ત્યાં આપણે બધા મંદિરોમાં દર્શન કર્યા અને આરતીનો લાવો લીધો. તો તમે વિડીયો જોયો અને વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો આ વિડીયો એકબીજાને મોકલજો, જેથી કરીને એ બધા લોકોને પણ આ વિડીયો જોવા મળે. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ આગળ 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 બીજું જે કાંઈ હશે હું તમને બતાવતો જઈશ. તો તમે અત્યારે જોઈ શકો છો આ મંદિરની જે લાઇટિંગ જે છે હવે ધીમે ધીમે દેખાવા મળ્યું છે. પહેલાં આપણે દર્શન કરવા ગયા હતા, આ એ જ મંદિર છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતું એ ખૂબ જ અદ્ભુત મંદિર, જ્યાં મેં તમને વિડીયો દ્વારા દર્શન કરાવ્યા. તો તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂર બતાવજો કોમેન્ટ કરી. અને તો ફરીવાર હું તમને લાવ્યો છું અને દેવતાઓ વચ્ચે જે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું, આ એવું દર્શાવતી મૂર્તિઓ તમને વિડીયોમાં જોવા મળે છે મિત્રો. અને એમની પાછળ આપણે મંદિરે દર્શન કર્યા, એ મંદિર પણ ખૂબ જ અદ્ભુત હતા. અને આપણે મુખ્ય મંદિરમાં દર્શન કર્યા, એ મંદિર પણ ખૂબ જ અદ્ભુત હતું. તો મિત્રો ચાલો જઈએ હવે આપણે આ મંદિરની બહાર. ત્યાં બાળકો માટે નાસ્તાની વ્યવસ્થા પણ છે, એવું ઘણું બધું છે. બધું હું તમને બતાવતો જઈશ આગળ આગળ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો અહીં સ્વિમિંગ પુલ પણ છે, પણ અત્યારે બંધ છે. શ્રી નારાયણ કુંડ જેને કહેવામાં આવે છે. પચાસ રૂપિયાની ટિકિટ છે. અને મિત્રો અહીં તમે જોઈ શકો છો બેકરી એન્ડ ફાસ્ટ ફૂડ, એટલે કે અહીં નાસ્તાની પણ સુવિધા છે, જેમાં કેક, ખારી ટોસ્ટ, નાન ખટાઈ, નમકીન, દાબેલી, પફ, વડાપાવ આવું બધું મળે છે. અને અહીં આવતા લોકો જે દર્શન કરવા આવે છે, ફરવા માટે આવે છે, અહીં નાસ્તો કરવા પણ જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ઘણા બધા જે લોકો છે નાસ્તો કરવા માટે જઈ રહ્યા છે અને ઘણા બધા લોકો જે છે એ નાસ્તો કરીને પાછા આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો આ પણ ગુરુકુળ જ છે અને અહીંથી જે ગુરુકુળનો નજારો દેખાય છે ખૂબ જ અદ્ભુત છે. અને અહીં પાર્કિંગ વ્યવસ્થા છે. મિત્રો આ છે ગુરુકુળનું પાર્કિંગ. તો મિત્રો અહીં ટુ વ્હીલરનું પાર્કિંગ છે અને આ બાજુ તમે જોઈ શકો છો ફોર વ્હીલ ફોર વ્હીલનું પાર્કિંગ છે. એ પણ ખૂબ જ અદ્ભુત છે. અદ્ભુત સુવિધા સાથેનું આ ગુરુકુળ જે છે, તમે ગમે ત્યારે અહીં સુરત આવો તો એકવાર આ મંદિરે દર્શન કરવા માટે જરૂર આવજો. ચાલો મિત્રો હવે આપણે જઈએ બહાર.
बहुत अच्छा है, सब देख लिया पूरा, मतलब एकदम मस्त लगा।
આપ કહાં સે આયે હો?
मैं कल्याण से आया हूँ, कल्याण महाराष्ट्र।
કહાં સે? મહારાષ્ટ્ર સે હો આપ?
हाँ
તો એક બાર મેં ભી ઉધર ઘૂમના ચાહૂંગા.
हाँ हाँ, आइए आइए।
તો મિત્રો એ ભાઈ જે હતા મહારાષ્ટ્રના હતા અને અહીં આ વેડ રોડ ઉપર આવેલી ગુરુકુળમાં ફરવા માટે આવ્યા હતા. તો એવા ઘણા બધા લોકો જે છે એ બીજા રાજ્યમાંથી પણ અહીં દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો તમે પણ એકવાર આ સ્થળની, આ મંદિરની મુલાકાત જરૂર લેજો, તમને ખૂબ જ મજા આવશે અને ખાસ કરીને બાળકોને પણ સાથે લેતા આવજો. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે બહાર. મિત્રો આ જે ભાઈ છે આપણે પહેલાં પણ મળ્યા હતા આ ભાઈને, આ છે નેપાળના અને એમના જે લગ્ન છે ગુજરાતમાં થયેલા છે. તો હવે એ આ મંદિરોમાં દર્શન કર્યા બાદ આપણને માહિતી આપશે કે આ મંદિરો કેવા હતા એમની વિશે.
मेरे को अच्छा लगा, मैं इससे पहले भी आया हूँ, मैं ये सेकंड टाइम आया हूँ, है ना। मेरे को अच्छा लगा यहाँ का, मतलब जो भी है यहाँ का लोकेशन देखने का और उसका आस्था बहुत अच्छा लगा मेरे को और इसलिए मैं इधर आया सेकेंड बार, है ना, और पूरा फैमिली के साथ आया हूँ और मैं नेपाल से आया हूँ यहाँ पे घूमने के लिए। आप लोग भी नेपाल आइए, नेपाल भी अच्छा जगह है घूमने के लिए, टूरिस्ट अच्छी है, है ना, वहाँ का वातावरण भी अच्छा है। और इस चैनल को भी सब्सक्राइब कर देना आप लोग मिलकर, ठीक है। Thank you so much.
તો આપણે આ જે મંદિરે દર્શન કરી લીધા, ત્યારબાદ આપણે અહીં ગુરુકુળમાં આ સાઈડમાં આવીએ તો અહીં શ્રી કષ્ટભંજન દેવ એવા હનુમાનજી મહારાજનું મંદિર પણ તમને જોવા મળે છે. તો મિત્રો, આપણે એ મંદિરના પણ દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે.
રામ રામ સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ.
મિત્રો, આજે આપણે આવ્યા હતા સુરતમાં આવેલા વેડ રોડ ઉપર આવેલા ગુરુકુળમાં. ત્યાં ખૂબ જ અદ્ભુત મંદિરોના મેં તમને દર્શન કરાવ્યા અને ત્યાં આપણે આરતીનો લાભ પણ લીધો. અને મિત્રો, ત્યાં ખૂબ જ અદ્ભુત મંદિરો હતા, એ તમે જોયા હશે વિડીયોમાં. તો મિત્રો, આ વીડિયો તમને કેવી લાગી મને જરૂર બતાવજો કોમેન્ટ કરીને. અને મિત્રો, આવી અવનવી વીડિયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું કંઈક બીજા મંદિરે, કંઈક અલગ આશ્રમે, કંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ ભગવાન સાથે જય હિન્દ, જય ભારત.